બહાર જોરદાર વધુ આવ્યું છે પવન સાથે વરસાદને. દેખો મિત્રો, કંઈ દેખાતું નહીં, બધા રૂકી ગયા છે, સાધનો બાધનો કોઈ દેખાતું નહીં. દેખો દેખો મિત્રો, દેખો દેખો મિત્રો, કેવું લાગે છે વાતાવરણ. બહુ જ પલટો આવી ગયો છે, અચાનક પલટો આવી ગયો. દેખો મિત્રો, હા. આ અમારે રઘુવીરના. હા, તો દેખો મિત્રો, જોરદાર જોરદાર વધુ છે. અચાનક પલટો આવી ગયો છે, જોરદાર વધુ. દેખો મિત્રો, આ દેખો ખાલી શિયાળો ઉડે. દેખો ખાલી મિત્રો, પવન સાથે વધુ, વધુ સાથે પવન. મિત્રો, અહીંયા વરસાદ તો નહીં ચાલુ, પણ વધુ બહુ જોરદાર વધુ ચાલુ થઈ ગયું છે. દેખો મિત્રો, કંઈ દેખાતું જ નથી, માટી એકલી ઉડે છે એટલે કંઈ દેખાતું નહીં મિત્રો. જોરદાર વધુ ચાલુ છે અહીંયા. अहमदाबाद में फूल वधा चालू हुआ है। इतनी इतनी माटी उड़ता है तो कुछ दिखा दिए ही नहीं अभी। देखो मित्रों, वधा चालू हुआ है, पवन फुल पवन है अभी, फुल એટલે फुल पवन चालू हुआ है, कुछ दिखाता ही नहीं है ऐसा ना, दिखा रहा है आपको। जोरदार पवन चालू हुआ है, जोरदार। तो देखो मित्रों, अभी वादा चालू हुआ है। अभी वेरी खतरनाक।
વેરી ખતરનાક પવન ચાલુ હુઆ है, વેરી ખતરનાક, વેરી ખતરનાક જાય છે, વેરી ખતરનાક. How are you? Hi. બોલ તો ખરા, તાકું ના હોય તો કોઈ બોલવું તો ખરું, બોલતી નથી. देखो मित्रों, वादा जोरदार वादा चालू है अभी, जोरदार फूका करता है, आपको दिखा रहा होगा। મિત્રો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, છોટા આવે છે. દેખો વાદળા પણ છે જોરદાર છે. તો મિત્રો દેખો અહીંયા આટલી કર પવન ચાલુ તો હવે વરસાદ ચાલુ છે. તો દેખો મિત્રો આ પલાળી નાખ્યો બધું વરસાદ અંદર પડે તાપમાન. દેખો મિત્રો વરસાદ ચાલુ છે, ભૂકા બોલાવેલો છે વરસાદ હાલ. છોટા ચાલુ છે અત્યારે, એટલો બધો નહીં ચાલુ, છોટા ચાલુ છે. તો મિત્રો હેલો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમે પણ દેખાય છે, તમે દેખાતો છે વરસાદ ચાલુ છે અત્યારે. તો મિત્રો ભૂકા કાટકા વીજળી સાથે પડે છે. તો મિત્રો તો આ તમારે ઇધર વરસાદ છે કે નથી? અમારા અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ભૂકા ગાડા દેખો મિત્રો, તો વાયરા બી ચાલુ છે. દેખો આમાં અસર લાગશે. આ દેખાય છે વરસાદના છોટા પડે છે થોડા થોડાક. દેખો મિત્રો જોરદાર વાતાવરણ છે, ચાલુ છે. રાતના વાગ્યા વાતાવરણ અંધારું અંધારું થઈ ગયું, 7 વાગે પણ અંધારું થઈ ગયું છે મિત્રો. હું જઈ રહ્યો છું પનીર લેવા, પનીર લેવા જઈ રહ્યો. વરસાદ ના આવે તો સારી વાત છે, ને પલટી જવાની. મગફળી વળી મગફળી મગફળી. મિત્રો જોરદાર વાયરા આવી રહ્યા છે. જોરદાર વરસાદ છે. વરસાદ હમણાં આવી ગયો છે. વરસાદ છોટા આવે તો બધા નથી આવે મિત્રો.
દેખો મિત્રો, વીજળી પડી રહી છે અને અંધારું થવા આવ્યું છે હવે. દેખો મિત્રો, વીજળી પણ પડે છે અને લૂ પણ લાગે છે. દેખો મિત્રો, જોરદાર લોકેશન हुआ अभी. पापा के परी जा रही है रास्ता में पापा के परी. હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છો? અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે જોરદાર. તો દેખો મિત્રો, દેખાય છે તમને? તો જોરદાર હાલ લોકેશન બદલવાનું છે વાતાવરણ, વરસાદ ચાલુ છે અને અમદાવાદમાં વાતાવરણ ખરાબ છે અને મેચ પણ હવે 7:30 ચાલુ થવાની છે, તો મેચ રદ થવાની છે અત્યારે. દેખો મિત્રો, આપણે ગયા હતા લોટ લેવા ગયા હતા. મેં કીધું વહેલો વહેલો લોટ લાવી દઈએ, એટલે વહેલા વહેલા લોટ લેવા ગયા હતા, તો લોટ લઈને આવી ગયા છે મિત્રો. જય માતાજી બધા મિત્રોને. કડાકા ભડાકા બોલે છે અત્યારે. તો આ દેખો વાતાવરણ, દેખો ખાલી. દેખો મિત્રો, વરસાદ ચાલુ છે. જોરદાર વરસાદ ચાલુ થયો છે. દેખો. વરસાદ ચાલુ થઈ ગયો છે. દેખો, હમણાં વધુ હોય તો વરસાદ ચાલુ થયો છે. વરસાદ, વરસાદ.